હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગણપતિને પ્રિય એવા ગોળ ચૂરમાના લાડુ બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
gorchurmanaladu બનાવવા માટે આપણે અહીં 100 ગ્રામ ઘઉંનો કકરો લોટ લીધો છે. તેમાં 20 ગ્રામ ચણાનો લોટ એડ કરીશું. હવે તેમાં 2 ચમચી ઘી એડ કરીશું. તેને બરોબર હલાવી લઈશું. હવે ગરમ પાણી એડ કરી તેનો એક ડો તૈયાર કરી દઈશું. તો બસ આ રીતે તેના મુઠિયા વાળાએ એવો ડો તૈયાર કરવાનો છે. હવે આપણે તેના મુઠિયા વાળી લઈશું. તો અહીં આ રીતે આપણે મુઠિયા વાળીશું, જેથી કરીને વચ્ચે ખાડો રહે અને બે સાઈડે મુઠિયા સારી રીતે ચડી જાય. તો આ રીતે બીજા પણ આપણે મુઠિયા વાળી લઈશું. તો આ રીતે મુઠિયા વાળી વચ્ચેની સાઈડે ખાડો રાખવાનો, જેથી કરીને મુઠિયા બરોબર ચડી જાય. તો આપણે બધા જ ડોના મુઠિયા વાળી લીધા છે. હવે મેં કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું હતું પહેલાં, તે ગરમ પણ થઈ ગયું છે. તેમાં એક એક મુઠિયા એડ કરી દઈશું. તળવા માટે અહીં રિફાઇન્ડ કોઈ બી ઓઇલ વાપરી શકો છો. હવે આપણે તેને પલટાવી પલટાવી બધી જ બાજુથી સરસ એવા તળી લેવાના છે. તો હવે આપણા મુઠિયા થોડા થોડા કડક થવા લાગ્યા છે, પણ આપણે હજુ તેને થોડી વાર ચડવીશું. હવે આપણા મુઠિયા લાલ થઈ ગયા છે. આપણે ગેસના ફ્લોને બંધ કરી મુઠિયાને બહાર કાઢી લઈશું. હવે 4થી 5 ઇલાયચીના દાણા અને નાનો ટુકડો જાયફળનો લઈ વાટી લઈશું. 60 ગ્રામ ગોળ લીધો છે, તેને ચપ્પાની મદદથી ઝીણો સમારી લઈશું. અને આપણા મુઠિયા પણ ઠંડા થઈ ગયા છે, તો તેને તોડી બરોબર ઝીણા કરી અને મિક્સર જારમાં દળી લઈશું. તો મુઠિયા પણ એકદમ સોફ્ટ થયા છે, ફટાફટ તૂટી જાય છે. પણ આપણે મિક્સર જારમાં એટલા માટે દળીશું કે સરસ એક સરખો ભૂક્કો થઈ જાય તેનો. તો તમે જોઈ શકો છો, સરસ ભૂક્કો થઈ ગયો છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે જે કઢાઈમાં આપણે મુઠિયા તળ્યા હતા તે ખાલી કરી તેમાં જ આપણે 2થી 3 ચમચી ઘી લઈ લઈશું.
ઘી ઓછું પડે તો પાછળથી પણ એડ કરી શકાય છે. હવે આપણે તેમાં છીણેલો ગોળ એડ કરી લઈશું. ગોળને સતત હલાવતા રહેવાનું અને તે ઓગળી જાય ત્યાં સુધી તેને ધીમા તાપે થવા દેવાનું. તો હવે આપણો ગોળ ફૂલીને ઉપર આવવા લાગ્યો છે, તો ગેસના ફ્લોને બંધ કરી દઈશું અને ઘી ગોળને ચૂરમામાં એડ કરી લઈશું. તો હાલ આપણો ગોળ ગરમ છે, તો આપણે તેને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. મને લાગે છે તો થોડું એક ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે તેને બરોબર હલાવી લેવાનું છે. હવે તેમાં ઇલાયચીનો ભૂકો એડ કરીશું અને બરોબર હલાવી સહેજ ઠંડુ લાગે એટલે તેના લાડુ વાળી લઈશું. તો અહીં આપણે આમ નાની સાઇઝના લાડુ તૈયાર કરી લઈશું અને એ જ રીતે બધા ચૂરમાના લાડુ તૈયાર કરી લઈશું. હવે ડીશમાં થોડી ખસખસ લઈ લાડુને આ રીતે ફરતે લગાવી દઈશું. તો આ રીતે આપણે બધા જ લાડુ રેડી કરી લીધા છે. લાડુ કેવા પોચા થયા છે તે હું તમને તોડીને બતાવું. તમે જોઈ શકો છો, એકદમ પોચા લાડુ તૈયાર થયા છે. તો ગણપતિ દાદાને ભાવે તેવા ગોળ ચૂરમાના લાડુ તૈયાર છે.
ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.